ખેડામાં સરદાર ભુવનની છેતાળીસ દુકાન મામલે બેઠક યોજાઈ. દુકાનદારો અને કમિશનર વચ્ચે બેઠકનું આયોજન થયું. છેતાળીસ દુકાનના બદલે પંદર દુકાનનો વિકલ્પ આપતા અહીં વિરોધનો વંટોળ ફૂંકાયો છે. કશીભાઈ પાર્કની જર્જરિત દુકાનો આપવાની મનપા દ્વારા ઓફર. ત્રીસ વર્ષથી ખંડેર જગ્યામાં છેતાળીસના બદલે ફક્ત પંદર દુકાનનો વિકલ્પ આપવામાં આવ્યો છે.
આજે અમને નડિયાદ મહાનગરપાલિકા દ્વારા અમે પિટિશનર પંદર જણને નોટિસ આપવામાં આવી હતી અને એ જે હાઈકોર્ટના નિર્દેશન મુજબ જે છેતાલીસ જણને વૈકલ્પિક વ્યવસ્થા જે કરવાની છે એ બાબતની એક ચર્ચા માટે વિચારણા કરવાની એક મિટિંગ યોજી યોજવામાં આવી હતી. એ અમને ફક્ત પંદર જણને નોટિસ આપવામાં આવી હતી, જેના અનુસંધાનમાં અમે આવીને માનનીય ડેપ્યુટી કમિશનર જોડે એક અમારી રજૂઆત કરી કે હાઈકોર્ટના નિર્દેશન મુજબ અમને છેતાલીસ જણને જોડે રાખીને મિટિંગ કરવાની જે સલાહ આપી હતી એના અંતર્ગત તમે અમને દરેક જણને મિટિંગમાં આવકારો અને અમે જોડે બેસીને એ ડિસ્કશન કરવા રેડી છે.
સરદાર ભવન શોપિંગ કોમ્પ્લેક્સ જર્જરિત થયેલ છે એ બાબતે જે જે તે સમયે નગરપાલિકા અને હાલ મહાનગરપાલિકા દ્વારા એમને ખાલી કરવા નોટિસ આપવામાં આવેલી, તે અન્વયે હાઈકોર્ટની જે સૂચના હતી એ બાબતે આજે એમને ઓપ્શન આપવા માટેની મિટિંગ રાખવામાં આવેલી હતી.
મિટિંગમાં શું ચર્ચા થઈ?
આ મિટિંગમાં એમના જે વિવિધ માંગણીઓ હતી એ બાબતે ચર્ચા કરી અને સામે અમારી પાસે જે મહાનગરપાલિકા પાસે જે ઓપ્શન છે એમની પણ અમે એમની સાથે ચર્ચા કરી.
આપનો સર શું ઓપ્શન હતું?
હવે અત્યારના મહાનગરપાલિકા પાસે કશીભાઈ પાર્ક પાસે જે જૂની દુકાનો બનાવેલી છે એ ઓપ્શન તરીકે અમે આપવાનું વિચારેલ છે.
સહમતિ થઈ ગઈ છે?
એ બાબતે એ લોકો વિચાર કરીને પછી જવાબ આપશે એવું જણાવે છે અમને.